તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો વિજય સુવાળાને તમે સારી રીતે ઓળખતા હશો. ગુજરાતી કલાકાર છે એટલે બધા લોકો સારી રીતે ઓળખતા પણ હશે. પણ અત્યારે વાત કરવામાં આવે તો સાહેબ, વિજય સુવાળા એવું કામ કર્યું છે કે ખરેખર આવું કામ સાહેબ આજ સુધી કોઈ વિચારી પણ ન શકે કે આવું કાર્ય કોઈ કરી શકે ભાઈ, એ પણ કલાકાર. અને ખરેખર મિત્રો, મેટર શું છે એ તમને કહું છું પહેલાં. તો જો મિત્રો, મેટર એવી છે કે વિજય સુવાળા અને જે દિનેશ દેસાઈ છે, આ બેની વચ્ચે મિત્રો બહુ મોટી મેટર થઈ ગઈ છે. અને વિજય સુવાળા છે એ લાકડીને ધોકા લઈ અને ભાઈ જાય છે દિનેશ દેસાઈના ઘરે. અને દિનેશ દેસાઈ છે તે ભાઈ પોતાના ઘરે હોતા નથી. અને જ્યારે દિનેશ દેસાઈને ખબર પડે છે કે મારી ઘરે આવું કરવા આવ્યા હતા લોકો ધોકા લઈને, ત્યારે દિનેશ દેસાઈ છે તે ઓઢા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવે છે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે માંગ કરે છે. તો સાહેબ, આ છે આપણા વિજય સુવાળા. હવે જો મિત્રો, મેટર શું છે આગળ તમને આખો વિડીયો બતાવવાનો છું, કેમ કે સાહેબ સોશિયલ મીડિયામાં જેટલી પણ માહિતી મળી છે આ એ હું તમને માહિતી દઉં છું. એટલે ચાલો મિત્રો, હવે એક વિડીયો ભાઈનો વાયરલ થયો છે, આ વિડીયો જોઈ લો ને વિડીયો જોયા પછી તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ચાલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
નમસ્કાર મિત્રો, હું છું આપ સૌનો યુવરાજ અને આજે આપ સૌની સમક્ષ હું એક વાત મૂકવા આવ્યો છું કે જે તે વ્યક્તિ અમારી ઉપર આરોપ લગાવી રહ્યું છે કે વિજય સુવાડા કે તેનો ભાઈ મારી જોડે ખંડણી કરે છે, તો અમારું કામ છે ગાવાનું, ગરબા કરવાનું અથવા અભિનય કરવાનું, ખંડણી કરવાનું નહીં. અને હું તમને બધાને એક વાત પૂછવા માંગુ છું કે એક કલાકાર કોઈની જોડે ખંડણી કરવા જાય એ વસ્તુ શું તમને બધાને માનવામાં આવે છે? બીજી વાત કે કોઈ વ્યક્તિ મારા ઘર પરિવાર ઉપર એક વાર આંગળી કરી જાય, બે વાર આંગળી કરી જાય, હું કેટલી વાર ચલાવી લઉં? હું કેટલી વાર એ વસ્તુને જાતી કરું? તો શું એ વ્યક્તિને પ્રશ્ન પણ ના કરી શકું? ચલો, મારી જગ્યાએ તમે જ હોય, યુવરાજને છોડી દો, યુવરાજની જગ્યાએ તમે જ હોય અને તમારા ઘર પરિવાર ઉપર કોઈ બહારનો વ્યક્તિ વારંવાર આંગળી કરી જાય તો શું એ વ્યક્તિને તમે જતો કરશો? તમે ચલાવી લેશો? તમે સહન કરી લેશો? તો હું તમને બધાને આ પ્રશ્ન કરવા માંગુ છું. જય માતાજી.